વાહ, આજે બનાવે છે હો પણ ભજીયા. દોસ્તો, ભજીયા કોણ બનાવવાનું છે ખબર? મારા બા બનાવવાના છે. મેં મારા બાને કીધું, બા બા વર્ષો પહેલા જ્યારે ઘરે મહેમાન આવતા અને તમે રવો અને ભજીયા બનાવતા એકદમ સાદી રીતે, બહુ એવા કાંઈ મરી મસાલા નહીં. આજ દી સુધી આપણે શું કરીએ છીએ? ફેન્સી ગરમ મસાલા આ તે બધું એવું નાખીએ છીએ ને એકનો એક ટેસ્ટ. વર્ષો પહેલા જ્યારે મહેમાન આવતા ને ત્યારે શું બનાવતા? રવો ને ભજીયા, એકદમ સાદા ભજીયા બનાવતા ને એ બનાવવાના છે. એટલે મારા બાને કીધું, વર્ષો પહેલા જૂના દિવસો યાદ કરવા છે, એટલે એકદમ દેશી ભજીયા બનાવો તમે. આની અંદર મરી મસાલામાં કાંઈ નહીં આવે. શું આવે એટલું બધું? શું નાખવાનું આવે?
બસ ખાલી મરસા, ધાણા ને આ બસ ડુંગળી હોય મારે.
વાહ ભાઈ વાહ, એકદમ સાદી રીતે દોસ્તો, અને ખાવાની મજા આવશે. થોડા દિવસ પહેલા બનાવ્યા હતા અને આ વરસાદી માહોલ છે એટલે એમ થયું કે ચાલો આ રીતે એકદમ સાદાઈથી દેશી ભજીયા બનાવીએ ઘરે. અત્યારે કામકાજ ચાલુ છે બધું, મસાલા બધા એડ થાય છે, પણ ખાવાની બહુ મજા આવશે. તમે પણ વર્ષો પહેલા તમારા બાને કહેજો કે ભજીયા બનાવે. આ વાઈફના હાથના ખાઈ ખાઈને તો થાકી ગયા, વારે વારે એકને એક ભરેલ ભરેલ ભરેલ, શું કહેવાય, ભરેલ રીંગણા, ભરેલ રીંગણા ને પડિયા હું કે કંઈક લાભ બંટા બંટા.
રીંગણા. બંટા.
ઓકે, ચાલો બનાવો. Thank you.